મોડું થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? ફ્રી વન વિડીયો અંદર તમારું સ્વાગત છે. તો ફાઇનલી અમે આવી જશે અત્યારે વાડીએ અને મસ્ત મજાનું લોકેશન છે, તમને બતાવી દઉં મસ્ત મજાનું કંઈક. હવે જો વિશાલભાઈ ઊભા છે, એટલે આ વિડીયો વિશાલભાઈની ચેનલમાં આવવાના, પણ હું વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દઉં. હા, તો આવો કંઈક આપણો કપાસ છે મિત્રો, મસ્ત મજાનો કપા. કેવો કોમેન્ટ કરી દેજો, મસ્ત મજાની હો, કાંઈ ઘટે નહીં એવી કોમેન્ટ. અને આ બાજુ યરડા કેવા મસ્ત થઈ જશે મિત્રો.
કપાસમાં કપાસ આવી ગયો છે. ઝૂમ બહુ નહીં કરતો, નકર વિડીયો ફાટી જાય.
હા, કપ મિત્રો, અમારી પાસે કેમેરો ને હારો. જો કપાસ વીણી એવો થઈ ગયો મિત્રો, આવી જાય જેવી રીતે એક વીણી આવી ગઈ છે આવી.
ઝૂમ કરીને પાસે જઈને બતાવી દેવાનું.
જો આપણે દિવાળીમાં વીણી લેવાના છે કપા, હવે થોડીક વાર લાગશે. આ બાજુ જો મિત્રો, મસ્ત મજાનું શું છે, એનો વેલો છે, કોમેન્ટ કરી દેજો.
તને ખબર છે પેલા?
હા, મને ખબર જ હોય ને મારો ભાઈ, મારી વાડીમાં શું હોય મને ન ખબર હોય. જો આવો કંઈક કપા છે મિત્રો, ને આવું કંઈક આપણે વાડીનો નજારો છે મિત્રો. ઉપરથી આપણે બતાવીશું ડ્રોન શૂટની ગોળી, આપણે એક નજારો અહીં ચડવાનો હતો ઉપર, અહીં ઉપર ચડીને તમને આખી વાડીનો વ્યૂ બતાવવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો છે ને હમણાં વિડીયો વિશાલભાઈ છે ને વિડીયો બનાવતા હતા કે હરખો આવ્યો નહીં, પછી ફોન બનાવી દીધો કે હું તું બનાવી એમ હરખો આવે તો. મિત્રો છે ને અમે વાડી આવ્યા ને તો આ ભાઈ જો છે ને એ કંટ્રોલમાં તોડી લીધું તો બગાડી નાખ્યું બધું. આ જો કંટ્રોલ વેલો છે, કંટ્રોલ અમુક અમુક પાકી જશે. અને અહીં તો તુર્યું હતું ત્યાં હતું, અહીંયા છે. જો આવું કંઈક તુર્યું છે મિત્રો, અને મસ્ત મજાનું બકાલું છે મિત્રો. આવું આ બાજુ છે ને મિત્રો, આ પોપિયાનું ઝાડ છે, પણ એનામાં પોપિયા આવતા જ નહીં, એ કોને ખબર.
ઈ નર પોપિયો છે.
હું હા, તો વિશાલભાઈ કેમ નર પોપિયો છે. જો અમે એકેય પોપિયો નહીં. આ બાજુ જો મિત્રો, આ મસ્ત પોપિયો, આમાં જો કેટલા પોપિયા આવેલા છે. જો કેવા મસ્ત આ બાજુ છે, એમાં આવેલા છે. તો મિત્રો છે ને આ એક જ એવો છે કે એમાં કાંઈ આવતું જ નહીં હારો. તો ઓલી બાજુ આ નહીં, એની પાછળ છે ને એવડો.
આમાં જોવો બાકી કેમ છે.
આમાં જો મિત્રો કેમ છે, મોટા મોટા લાંબા લાંબા. આ બાજુ જો આ બહુ મસ્ત છે.
દૂધીના આ
હા તો મિત્રો કારેલી છે ને, કારેલીમાં કારેલું આવી ગયેલું છે મિત્રો. આપણી વાડીમાં કંઈ બકાલું ખૂટે જ નહીં, મસ્ત મજાનું બધું બકાલું છે. કારણ કે મિત્રો આપણે ખેડૂત છીએ તો બકાલું તો કરવું પડે. તમે ખેડૂત છો કે નહીં કમેન્ટ કરી દેજો જલ્દી.
ને તમારું ગામનું
હા તો દૂધિયાનો વેલો છે મિત્રો, આવો આમાં તમને દૂધિયું બતાવું આગળ. હા, આવો મિત્રો કંઈક નજારો છે.
અહીં જો દૂધી
અહીં જો મિત્રો દૂધિયું તો અહીં હેઠે પડ્યું, હેઠે બધું બગાડાઈ ગયું મિત્રો. કારણ કે હમણાં બે દી પહેલાં કંઈક તોડી લીધા, કાલે જ લગભગ તોડ્યા.
ને વરસાદ પાછો
વરસાદ પાછો આવી ગયો મિત્રો, તો કપા પાડી દીધો હાવ. પવન ને વરસાદ ને એવું ને એમાં તો આ ફાલ આવો બેસી ગયેલો હતો અને એમાં વજન થઈ ગયો બધો, એને પાણી ને બાણી ને બધું ભેગું થયું તો બધું પડી ગયું હવે હાવ. મિત્રો આપણે કંઈક આવી ખેતરમાં કંઈક ધરા નાખી દીધો આવી કપામાં, તો આમ બે ખારું લાગે એમ. પછી એવું છે મિત્રો. આ બાજુ તો કેળ છે, આપણે કેળ આવીને કેળા. જો આ બાજુ જો દૂધ જરૂર વિશાલ બતાવ્યું છે, એને વીડિયો લેવા પડે કરક નગર પાછા એને કંઈ આવડે નહીં, પછી મારે શું શીખવાડવું પડે. છોકરા કહેવાય એમ, છોકરાને સાહેબ ન આવડે.
અંધેર મોટું
આ બધું મોટું દૂધ છે અહીંયા જો મસ્ત.
આ બંધારો.
અને મિત્રો મારી વાડી છે ને બિલકુલ આમ બંધારા નજીક જ આવેલી છે. તો અહીંયા હેઠો આવડો અને આ બાજુ આ બંધારો આવી ગયો, બંધારાનું પાણી તો એ અદભુત નજારો મિત્રો, કાંઈ ન ઘટે. તો એક નંબર મિત્રો, કાંઈ ન ઘટે.
જ્યાં જોવો ને મિત્રો એટલું પાણી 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 મિત્રો, કાંઈ મસ્ત મજાનો નજારો છે મિત્રો, નેક્સ્ટ લેવલ લોકેશન એમ. કારણ કે મિત્રો આપણને બોલતા ન આવડે, કારણ કે આપણે નાના બ્લોગર કહીએ, મોટા મોટા બ્લોગર હોય એને તો બોલતા આવડતું હોય બધું નેક્સ્ટ લેવલ ને આમ ને તેમને અદ્ભુત નજારો. આપણને મિત્રો કંઈ ખબર ન પડે એટલે આપણે સારો નજારો છે મતલબમાં હાલે રાખે એમ બધું. તો ફાઇનલી છે ને મિત્રો અમે આટો મારતા મારતા નીકળી ગયા. આ બધું જો આવી કંઈક વાલોળ છે આપણે સપટી શ્રાવણીની, જો મસ્ત મજાનું છે, ફ્રૂડા ફ્રૂડા આવી ગયા છે ને. વિશાલભાઈ તો કંઈક આટો મારે છે. કેમ લાગે વિશાલભાઈ?
મસ્ત મસ્ત, કાંઈ ન ઘટે,
કાંઈ ન ઘટે. પાંદડા આડા આવી જાય મિત્રો, કેમેરા આડા. આવું છે મસ્ત મજાની સપટી, આપણે થોડીક ઉતારવાની છે સપટી. તો પેલા ફાઇનલી છે ને આપણે ઉતારી લઈએ થોડુંક આગળ જઈને. અમે અહીંયાથી છે ને થોડુંક આ બાજુ મેં ઉતારી લીધું છે, ઓલી બાજુ છે ને થોડુંક બાકી છે તો નાથી ઉતારી લઈએ. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો જુઓ, નવઘણભાઈ હવે સપટી તોડવા માંડ્યા. આમ જુઓ
આવો સપટી ખાવા.
કેમ તોડે છે,
કેમ તોડે? હું તોડવાની એમ તોડવાનું એમાં.
જેને પણ સપટી ખાવી હોય નવઘણભાઈની વાડી આવી જતો. આમ જુઓ તમે એકવાર સપટી કેમ છે.
હા, 100 રૂપિયા કિલો વિચારો.
અરે આ વીડિયો તમે બતાવો ને તો 50 કિલો ડિસ્કાઉન્ટ.
હા, ડિસ્કાઉન્ટ, ખાસ ઓફર, દિવાળી ઓફર.
હા, Diwali Diwali bumper offer.
તો ફેમિલી આવી ગયા છે વાડીએથી ઘેરે અને ગુડ નાઇટ થઈ ગયું છે મસ્ત મજાનું. આવું કંઈક વ્યૂ છે જો આજે અમારા ગામમાં. શાંત તો દેખાય મિત્રો, તમને ગરીબ જેવું લાગતું છે. કે વિશાલભાઈ કે આપણે બ્લોગમાં એન્ડિંગ કરી નાખી, પણ એન્ડિંગ હું નહીં કરું, વિશાલભાઈ પાસે કરવાનું છે. વિશાલભાઈ પાસે.
ના ના, તમે કરી નાખો, તમે કરી નાખો, તમારે.
વિશાલભાઈ એલા એને આવું કંઈ ફાવે નહીં બહુ. અલગ અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં બતાવી દેજો. અને આ બ્લોગનું આપણે અહીંયા એન્ડિંગ કરીએ છીએ. તો મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી. અને ઉભરો બાકી રહી ગયો, આપણે એક ભાઈ પાસે છે ને આપણે ચેનલનું ઓલું શું કહેવાય સબસ્ક્રાઈબ કરવાનું એવું બધું બોલાવવાનું છે, તો આપણે જઈએ ભાઈબંધ પાસે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી એન્ડિંગ કરીએ આપણે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આ છે શેતાનભાઈ.
હા,
શેતાનભાઈ આપણી ચેનલ વિશે કંઈક કહે. શેતાનભાઈ બોલો તો.
સબસ્ક્રાઈબ કરો, ડાઉનલોડ કરો, લાઈક કરો.
કેમ આમ કરો, આ આમ લાઈક કરો એમ.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ડાઉનલોડ કરો.
તો મિત્રો આ શેતાનભાઈની એક રિક્વેસ્ટ છે તમને, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
તો મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય
સબસ્ક્રાઈબ.
Bye bye.
bye.
Tata. <laughs>